મફતમાં ગોલા ખવડાવે છે ભાઈ. પહોંચી જજો વહેલી તકે. વેલેન્ટાઇન ડે ના દિવસે અહીંયા મફતમાં ગોલા ખવડાવશે દ્વારકાધીશ ઢોસાવાલા. અહીંયા 149 રૂપિયામાં અનલિમિટેડ ઢોસા ડેલી આપે છે ભાઈ. આ શું વાત કરું, લાંબા લાંબા ઢોસા બનાવે છે અને સ્વાદિષ્ટ, મસાલાથી ભરપૂર. 100 રૂપિયામાં એક ઢોસો મળે, અહીંયા તો 149 રૂપિયામાં ચાર ઢોસા, પેપર ઢોસા, મસાલા ઢોસા, મૈસૂર મસાલા ઢોસા, ફ્રાય ઢોસા. અરે સાહેબ, અનલિમિટેડ, જેટલા ઢોસા ખાવા હોય એટલા. સાથે કોલ્ડ ડ્રિંક્સ પણ અનલિમિટેડ, થમ્સ અપ ને માજા જેટલી પીવી હોય એટલી પીવાની ભાઈ. એમાંય આજે વેલેન્ટાઇન ડે છે એટલે અહીંયા અનલિમિટેડ 149માં ઢોસા તમે જેટલા ખાવ એટલા, એની સાથે એક ડ્રાયફ્રૂટથી ભરપૂર રસગોલો ફ્રીમાં ખવડાવશે. ઢોસા અનલિમિટેડ, લાસ્ટમાં એકવાર એક ગોલો ડ્રાયફ્રૂટથી ભરપૂર ખવડાવે છે ભાઈ. તો પહોંચી જજો વહેલી તકે મોરબી જકાતનાકા બાજુમાં દ્વારિકાધીશ ઢોસાવાલા. સાહેબ, રાહ ન જોતા હો, વહેલી તકે પહોંચી જજો.